ગુજરાત ન્યૂઝમાં ભરૂચથી સમાચાર મળ્યા છે કે આમોદ તાલુકાના કાંકરિયા ગામમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાની ગ્રાન્ટમાંથી બનાવાયેલ રૂપિયા એકવીસ લાખથી વધુની રકમના કમ્યુનિટી હોલની એક વર્ષમાં જ હાલત દયનીય બની ગઈ છે. હોલની આસપાસની બેઠક બેસી ગઈ છે, ધાબા ઉપર જવાનો રસ્તો અસ્તવ્યસ્ત છે અને ચાઇના મેજિક પણ ઉખડી ગયું છે. દિવાલે ટીટાળા પડતા ગામજનોમાં ભ્રષ્ટાચારના આક્ષેપો ઉઠ્યા છે. પાણીની ટાંકી અને પાઇપ કનેક્શનમાં પણ ગોબાચાળીના આરોપો છે. સરપંચ પતિએ મામલો ભાજપના સ્થાનિક આગેવાનો સુધી પહોંચાડ્યો છતાં કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ કામગીરી હાથ ન ધરાતા આખરે મજબૂરીમાં સરપંચ પતિએ મીડિયા સામે ગુહાર લગાવવી પડી છે. સમાચાર છે ભરૂચના આમોદથી કે ત્યાં ગ્રામજનોનો આક્ષેપ છે કે કામમાં કોઈ ગોબાચાળી હોય તેમ લાગી રહ્યું છે અને કોન્ટ્રાક્ટરની બેદરકારીથી તંત્ર સામે સવાલો ઉઠ્યા છે. ત્યાંના સરપંચ પતિ કાર્યવાહી ન થતા મીડિયા સમક્ષ આવ્યા છે અને એમણે મીડિયાને અપીલ કરી છે કે આ બાબતે નજર દોરવી જોઈએ. કાંકરિયા ગામની આ ઘટના છે. એકવીસ લાખની ગ્રાન્ટનો હોલ બન્યો ભ્રષ્ટાચારનો શંકાસ્પદ. ગ્રામજનોનો આક્ષેપ છે કે કામમાં કોઈ ગોબાચાળી થઈ છે અને કોન્ટ્રાક્ટરની બેદરકારીથી તંત્ર સામે સવાલો પણ ઉઠી રહ્યા છે. સરપંચ પતિ કાર્યવાહી ન થતા મીડિયાની સમક્ષ આવ્યા છે અને એમણે અપીલ કરી છે કે આ બાબતે નજર દોરવી જોઈએ. કાંકરિયા ગામના કમ્યુનિટી હોલની આ દશા થઈ છે. એક જ વર્ષમાં અને એકવીસ લાખની ગ્રાન્ટનો હોલ અત્યારે તૂટી પડ્યો છે.
આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આમોદ તાલુકાના કાંકરિયા ગામ, જ્યાં આગળ સંસદ સભ્ય મનસુખભાઈ વસાવાની ગ્રાન્ટમાં એકવીસ લાખ રૂપિયાના ખર્ચે કોમ્યુનિટી હોલની કામગીરી કરવામાં આવી હતી. જે હોલના દ્રશ્યો અત્યારે જોઈ શકીએ છીએ કે એક જ વર્ષની અંદર આ હોલ જે જર્જરિત થઈ ગયો હતો, જેમાં અહીંયા આગળ ઘણા બધા પ્રશ્નો ઉઠ્યા છે. લોકમુખે કે આ હોલની અંદર ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવા નગરજનો દ્વારા અને ગામ લોકો દ્વારા અહીંયા આગળ આક્ષેપો લગાવવામાં આવ્યા છે. આ હોલ અત્યારે ખૂબ જ જર્જરિત છે. કેમેરામેન આપના જે દ્રશ્યો બતાવી રહ્યા છે તે એક જ વર્ષની અંદર આ હોલની જે તમામ જે આજુબાજુની જે દિવાલ છે તેની નીચે મસ્ત મોટા પોપડા અહીંયા આગળ દેખાઈ આવે છે. અહીંયા આગળ જે ભ્રષ્ટાચારની જે કહી શકાય કે જે આ લાગતા વળગતા અધિકારીઓ અને જે કોન્ટ્રાક્ટર છે તેમની ઉપર અહીંયા આગળ ગંભીર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આ હોલની પરિસ્થિતિ હાલ ખૂબ જ જર્જરિત છે. એક જ વર્ષમાં સંસદ મનસુખ વસાવાની ગ્રાન્ટમાંથી બનાવેલ હોલ ખૂબ જ જર્જરિત અને દયનીય હોલ બન્યો છે. જેમાં આપણે આ હોલ અહીંયા આગળ જે આ હોલ વાપરવામાં આવે છે, એટલે લગ્ન પ્રસંગે આ હોલ વાપરવામાં આવે છે. ત્યાર પછી અહીંયા આગળ જ્યારે પણ રેલ આવે છે તે રેલની અંદર પણ આ હોલનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયાથી આજુબાજુના ગામના લોકો, માનસંગપુરા, કાંકરિયાના લોકો અહીંયા આગળ આ હોલમાં આવીને રહે છે. આ જે એન્ટ્રન્સ છે તેની અંદર પણ તમે જુઓ કે એક જ વર્ષની અંદર અહીંયા આગળ આ પોપડા નીકળી ગયા છે. આ હોલની બહારની આવી પરિસ્થિતિ છે. જ્યારે આપણે અંદર જઈશું તો અંદરની પણ પરિસ્થિતિ આના વિશે વાકેફ થઈશું કે અંદર પણ કેવી પરિસ્થિતિ છે. આ હોલ લગ્ન પ્રસંગની અંદર વાપરવામાં આવે છે. ગામની અંદર કોઈ ભજનનો કાર્યક્રમ હોય, કોઈ સામાજિક અને કોઈ પણ કાર્યક્રમો, નાના મોટા કાર્યક્રમો હોય છે, તેની અંદર હોલ આ હોલનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા આગળ લખેલું છે કે સંસદ સભ્યશ્રીઓના સ્થાનિક વિસ્તારોની વિકાસ યોજના, સંસદ સભ્યનું નામ મનસુખભાઈ વસાવા. આ કોમ્યુનિટી હોલ આપણે જોઈ શકીએ છીએ કે એકવીસ લાખ સત્તર હજાર પાંચસો સત્તર રૂપિયાના ખર્ચે બે હજાર ચોવીસમાં ફક્ત એક જ વર્ષની અંદર, આ જુઓ તમે, કેમેરામેન આપણને બતાવે છે કે અહીંયાથી આ મોટી જે મસ્ત મોટી જે તિરાડો પડી છે હોલની, આજે કહી શકાય કે આજે ભ્રષ્ટાચારની અહીંયા આગળ જે માજા મૂક્યો હોય તેવા દ્રશ્યો અહીંયા આગળ આપણે જોઈ રહ્યા છે. જેવાની અંદર અહીંયા આગળ ઠેર ઠેર જે મસ્ત મોટી જે દિવાલો પણ અહીંયા આગળ તિરાડો પડવા પામી છે. એક જ વર્ષની અંદર આ એકવીસ લાખ રૂપિયાના બનાવેલ હોલ જે ઠેર ઠેર અહીંયા આગળ જર્જરિત થયો છે, જેને લઈને ઘણા બધા પ્રશ્નો અહીંયા આગળ ઊભા થયા છે. તેવાની અંદર આપણી સાથે અહીંયા આગળ ગામના સરપંચ પણ ઉપસ્થિત છે, તેમને પણ આપણે સરપંચ પતિ પણ અહીંયા આગળ ઉપસ્થિત છે. તમે પણ અહીંયા આગળ આવો અને કહો કે આ હોલ એક જ વર્ષની અંદર અહીંયા આગળ જર્જરિત થયો છે, તે બાબતે તમે કોઈ લાગતા વળગતા કે કોઈ બી નેતા હોય કે અધિકારી હોય તેમને કોઈ જાણ કરેલી છે?
હા, અમે ભારતીય જનતા પાર્ટીના દીપકભાઈ પ્રમુખને, દીપકભાઈ ચૌહાણને અમે જાણ કરેલી છે, પણ જાડી ચામડીનો કોન્ટ્રાક્ટર હોવા છતાં અહીંયા કામગીરી કરવા આવતો નથી એવું જણાઈ રહ્યું છે.
આજે અહીંયા આગળ અમે જોયું, આ જે પાણીની ટાંકી પણ પડેલી છે તે પણ ખૂબ જ જર્જરિત છે. અહીંયા આગળ
પાણીની બી સમસ્યા છે, પાણી જ નથી, ટાંકી પણ તૂટી ગયેલી છે. એમને પણ જાણ કરેલી છે પાણીની ટાંકીની, પણ કઈ જાતનો કંઈ જવાબ અમને મળતો નથી.
આ સમસ્યાની અંદર જે તમે કહો છો કે આ ગામની અંદર આ જે હોલ વાપરવામાં આવે છે તે ક્યારે ક્યારે અને કેવા કેવા પ્રસંગોમાં આ ગામના માટે વાપરવામાં આવે છે?
અમારે ત્યાં ગામમાં ભજન હોય, પછી આપણે સ્વાધ્યાય પરિવારવાળા આવતા હોય એ લોકો માટે લગ્ન પ્રસંગ હોય, ગમે તે લગ્ન પ્રસંગ, ગમે તે લગ્ન હોય, કોઈ કે વરસાદ પડીએ જમવા માટે માનસંગપુરા જ્યારે રેલ આવી જતી હોય ત્યાંથી ત્યાં માનસંગપુરા લોકોને અમે શિફ્ટ કરીને અહીંયા રાખીએ છીએ.
તો અહીંયા આગળ આ સરપંચ પતિનું પણ કહેવું છે કે આ હોલ ઘણી બધી ઉપસ્થિત આ હોલમાંથી લેવામાં આવે છે, જ્યારે કે અત્યારે રેલ પણ આવી છે તેવા સમયની અંદર માનસંગપુરાના ગામના લોકોને અહીંયા આગળ વસવાટ કરવામાં આવે છે. ત્યાર પછી અહીંયા આગળ જે ભજન હોય, લગ્ન હોય, કોઈ પણ પ્રસંગ હોય, આ ગામની અંદર ફક્ત એક જ હોલ આવે.